ખેગારજી, બેસી બેસીને કંટાળ્યા, પણ આ ડાબડી મૂઢો ચેટલે રહ્યો?
હવે શિખર ડાબડી મુઠો ચો મરી ગયો, હજુ સુધી ઘેર આવ્યો નહીં.
ખેગારજી, ખાલી એક દોનની ઘડિયાળ મારા હાથમાં આવી જાય ને તો ડાબડી મુઢાને તો હું ગાયબ થઈને નહીં મારું, હોમી સાથી માર્યો એટલી રીત છે એના ઉપર. હવે
એ તો મને જબર સડે છે, પણ હું કરવું?
ખાલી ઘડિયાળ મારા હાથમાં આપવા દો.
ખાલી એક દોનનો હાથમાં આપા દો, આવશે.
ગાયબ થઈને વફળતો ના હોય.
ચોકણ છે બતાય.
શું છે?
વાયકણ થી આયા હતા.
પેલા બેઠા.
શું સવડી હોય એમ?
એ કોણ ચમ તમે માર્યો લ્યા?
અને વાયકન કેમ બેઠા તમે?
હે માર્યો ચમ?
હરીભાઈ, હરીભાઈ, અત્યાર મગજ ઠેકાણા નહીં, જતા રહો.
અરે ઠેકાણા ના હોય તો તમારા ઘેર જઈ પડી રહો.
બાપે રહેજો હો, બાપે રાજા રિયા.
નક્કી હે એવું છે એમ?
નકે હવે હમું નહીં રે, તને કહી દઉં છું હું. હા હા,
શું કરી લે?
એટલે કર્યું લેવા તમે શું કરી લેવા તમે?
એ
એ
શાંતિ રાખી.
મારી સામે આવતો જ નહીં લ્યા.
તમે કઈ વાત બોલતો નહીં એટલે તમારું મોન રાખો. ભરતકા છોડો.
એ એ
એ
આઈ જા.
અલ્યા
આહાહાહા.
અભિષેક,
ભાઈ ભાઈ ભાઈ, આ જો, આ જોઈ લ્યો, આ જોઈ લ્યો વારું.
કાકા જ પેલું આનામાં.
અલ્યા નેકર ના કેમણે ભાજી નાખ્યો હોયની હોય, તારા બાપે ની બચાઈ કે.
એ એ પાછો રાખ.
એ રિયા
અલ્યા શાંતિ રાખો ને. એ
આ ચિયું રૂપ ધારણ કર્યું છે.
અલ્યા યાર
તારી મારો ફોન પકડી જા.
બંધ થઈ જા, તારા કારણે મારું બધું ખોવાણું છે લે.
અરે તારા કારણે તું કંગાલ થઈ જા. બંધ થઈ જા.
શાંતિ રાખો,
ભિખારી
શાંતિ રાખો કીધું,
શાંતિ રાખો
લે, મારા ઉતી મને બકાઈ ગયો છે.
શાંતિ રાખો. અલ્યા હવે શું કેમ નહો તોડી નાખો છો? હવે તમારાથી કશું વળે એવું નહીં ભાઈ. ઘડિયાળ તો ઘડિયાળ.
ઘડિયાળ લેવી છે, લે ઘડિયાળ.
હે બંધ થા નકે હમણાં.
એટલે ખેગાજી, તમને કહું છું હું.
અલ્યા શાંતિ રાખો કે લ્યા.
એટલે શું કરવાનું છે તમારે? લડવાનું છે કે અમારી વાત કોઈને માનવાની છે? હે હે દલાજી, શું છે આ બધું? આપની નળીઓ જેમ ભેળા થયા છો વળી તમે?
કશું નહીં.
આ બધા ખેલ વાઈને જ કર્યા છે. આ ગામમાં ઘડિયાળ વાઈને જ લાવી છે મફુજી.
હા તો મને ચો ખબર હતી કે આ ઘડિયાળ આવીને હશે.
આ ઘડિયાળ એવી નીકળી સમજ્યા, પણ ઘડિયાળ ભૂમતા આકા ભાઈ જતી રહી છે. તમે વેકણી શું કરો છો? કો હેડો.
અમે તો થોડા કોમે આયા હતા હોય.
અરે ઘડિયાળ લેવા આવ્યા તા, ઘડિયાળ લેવા ડાબડી મુઠા જોડે. આ ઘડિયાળ તો હું લઈને આવ્યો, તમને કહી દીધું.
આ પડી લઈ લ્યો, લ્યો લ્યો, આ રહી, લ્યો લ્યો, ગાયબ થઈ તો હારી પહેરો લ્યો.
લે આવ્યો.
લે દેખાડા, લે દેખાડા.
મફુલી આખા રહેજો.
ખેગારજી,
ઘડિયાળ લેવી છે?
શાંતિ રાખો.
અરે બાપુજી, આવી બધી વાતો સુધારવા માટે તૈયાર છે. અરે તમે ઘડિયાળ નું કીધું, ઘડિયાળ ભૂલવા માટે તૈયાર છે. પછી જે મારી સંપત્તિ છે તમે કીધું કે દોનમાં આવી ગયો, ધર્માતું કરી નાખો, તો હું ધર્માતું કરવા માટે તૈયાર છું. તોય તમે આ જોજો માણસો, હે મારા છોકરા પર હાથ ઉપાડે છે. ચમ
અલ્યા તું દગાખોર છી, તું કોઈ દાડો ના સુધરી.
હેડ હેડ નીકળે છે.
વાપરો મારી વાત.
અરે બાપુજી, એ મારી વાત સાંભળો બાપુજી.
તું ખાલી મેઠી મેઠી વાત જ કરી લે.
હવે તમે સાચી વાત કરું, તમે સાચી વાત કરું.
એ શાંતિ રાખો લ્યા. બે બે એક જેવા તમે શાંતિ રાખો.
હું આ મારા ફાર્મ હાઉસ આવતો એટલી વખત બાપુજી હું ચેટલા ચેટલા રૂપિયા હતો કોઈ ના.
તે ભિખારી આલી લે, તું તારી વાત દબાવવા માંગતો તો એટલે તું મારા હાથ નીચે હતો લે, તું મારા કારણે ઊંચો આવ્યો છે. કે તું એ ભિખારી તો હોત.
અલ્યા વાઈને હદ કરી
મફુજી પટાઈ નાખ્યો મને આવ કે હા.
કાકા, ઓને તે દાડે જ પટાઈ નાખવાનો તો એક નહીં તો આના દાડો ના હોત.
મફુજી આગળ એક મિનિટ.
કાકા, તમારા પર હાથ ઉપાડો તાણી.
અરે તો કા નાના મોઢા કેટલું બોલી રહ્યા છે.
બસ બસ
બંધ થઈ જા.
કાકા, તમે મારશો એ ચાલશે.
અવાજ ના કર. બંધ બંધ એટલે બંધ. હા.
પેલા માર કરાવો.
અરે મફુજી, ખોટા ખોટા છે.
આવું પ્રદર્શન વળકણ થાય એવું તો અમે વિચાર્યું જ નતું. લે, વિચાર્યું જ તમે?
વાહ ભાઈ વાહ મફુજી, ઓલા કરતે લડવા લેવાના હતા વાયન.
વિચાર્યું તું? કેટલા વાત પડી સારી.
આપણો ધંધો હુજવા ને ધંધો નહીં હુજવા દેતા આર્યા અધિકાર નાશી હોય ને.
ખેગાજી ઘડિયાળમાં ને ઘડિયાળમાં જલાજી મરી દા હલે એક આતો અને બધા મરી દા હો. અમને ઘડિયાળ નહીં આવે, આજે નહીં આવે, કાલે નહીં આવે તમારા હાથમાં.
ચમ નહીં આવે? કેટલા દાડા હંતેન ફરસી ફૂમતો આકો.
ચોકડ
અરે લેતા આવો, જો જો લેતા આવો.
ફૂમ તો આખો આવશે ને ઘડિયાળ આવશે ને તો ઘડિયાળ તમને કોઈ નહીં મળશે નહીં.
હા,
ઘડિયાળનો રસ્તો અમે ખોલીને મેલ્યો છે. એટલે સોના મોના જે મજૂરી કરતા હતા ને એ મજૂરી કરવા માંડો, નકર ભૂજે મરી જાઓ, તમારા છોકરો ભૂજે મરી જાય.
અંજો બધા કોણ ખોલીને વાપરજો. બે હાથ જોડીને કહું છું કે તમને હું આ ગામમાં ના ખટાતો હોય તો આ ગામ મેલીને મારે જતું રહેવું છે. મારું ઘર વેચી માર્યો. અને તમે કીધું એ પ્રમાણે બધે બધી મારી સંપત્તિ મેં દોધમાં આપી દીધી છે બાપુજી. હવે શું કરું? આજે વધારે શું કરું કહેજો બધો.
કને આલી?
મફુજી, ઓની બેઠી બેઠી વાતમ ના આવતા. આરો કાળો ઝેરી હાફ છે. હું ઓને સારી રીતે ઓળખું છું. ઓને મેઠી મેઠી વાતો કરીને મને બે વાર સુધી બકાયો છે. અને ઓને એવું કીધું કે મારા નામે જે સંપત્તિ હશે એ હું ધર્માતા માલી દઉં. અરે ઓના નામે કશું હે જ નહીં, કશું નહીં.
તમને નહીં મનાતું બાપુજી? મારો ફોન ઘેર પડ્યો છે, બરાબર? તમે ત્યાં તમારો ફોન લાવો, મારા વકીલને હું ફોન કરું અને પૂછો કે હરિભાઈએ બધી જાયદાદ ધર્માતા માલી છે કે નહીં આલી, પૂછી જવો.
એમ નહીં, ફાઇલ બતાવજો તમે તાર.
ફાઇલ ને કશો વાંધો નહીં, ફાઇલ બતાવવા માટે હું તૈયાર છું.
હા,
બસ.
ભરતજી, સાચું કહું છું, આના પર વિશ્વાસ ના કરો તમે.
ફાઇલ તો બરાબર. ના ના, પણ ફાઇલમાં તો ખોટું નહીં હેડે કે.
અરે પસ્તા હો, આરો બહુ મગજ વાળો છે.
હવે ખેગાજી વભળો મારી વાત કે વિશ્વાસની તમે વાત કરતા હોય તો અમને હવે વિશ્વાસ કોઈના ઉપર આવતો નહીં. કના ઉપર વિશ્વાસ કરવો ને કના ઉપર ના કરવો એની તમને ખબર પડતી નહીં. હવે
હાલ તમે કેવા લડ્યા લ્યા? હા, કેટલી હદે તમે જ્યાં, તમને શરમ ના આવી લ્યા?
રંગે સંગે બધા આપણે હંપે મળીને રાગે પડીને ઘેર આયા હતા અને વાયકણ કેટલું રૂપ ધારણ કર્યું કોહડ.
અને ફૂમતો આખો આધાર નહીં તમારું એકણ શું કરવા આબુ પડે હે લે? અને ઘડિયાળ તો તમને નહીં મળે, કદી નહીં મળે. બધા સપના જોતા હોય ને તો ભૂલી જાજો.
મજૂરી કરો, મજૂરી કરો, પછી ગયડા થઈ જાઓ, તમારાથી છેચો પાપડ નહીં ભાગે.
જો ખેગારજી, હું માફી માંગુ છું, બસ તમારી બે હાથ જોડીને માફી માંગુ, ભૂલ થઈ ગઈ.
અરે તું ઝાકી હતા.
આ લ્યો દ્યો તમે તાર દ્યો, બસ મહી નાખો લ્યો, બીજું શું તાર બાપુજી?
આ જોજો હવે શું કરવું અમારે.
અલ્યા ઘડિયાળ તો અમાર જોડે આવી હતી. હા, અમે તમારા જેવા બન્યા હોત તો લ્યા શું હોત ગમો?
એ વાયલ્યા
હો કાકા.
વાય
અરે કાકા, નથી આબુ મારે.
માફી માંગ.
ખેગારજીની માફી માંગ.
હું માફી માંગુ?
ઓવે.
અરે કાકા, કદી નહીં માગવી લ્યો.
અરે ઓ કોઈ તો તું તો શું તારા બાય માફી માંગે, મેં ના માગી? હે, માફી માંગ.
કાકા, હું માફી નહીં માંગુ.
એક વખત કીધું ને એટલે કરી નાખવાનું. માફી માંગ.
મૂર્ખા, માફી માંગે એમ શું જાય છે? એટલે અમુક વાતે તો અમે માફી માંગી લ્યા છો.
માફી માંગ. હે, માફી માંગ, માફી માંગ. હાથ જોડ, જોડ, હાથ જોડ, હાથ જોડ, હાથ જોડ, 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 હાથ જોડ.
ખેગર કાકા, ભૂલ થઈ ગઈ મારી. કાકા, હાથ નહીં જોડું. ખેગર કાકા, ભૂલ થઈ ગઈ મારી.
પ્રેમથી, પ્રેમથી, હરખી રીતે માંગ માફી.
ખેગર કાકા, ભૂલ થઈ ગઈ મારી.
હેડ નીકળે હવે હોય છે. ઉપર ગયા, ઘેર ઉપર જાઉં છું એટલે હે મારા સામે પડે છે.
જાઉં.
હરીભાઈ, હજુ કાબુ નહીં રાખો ને તો એક દાડ ઊંઝા પટાઈ નાખશે.
હા, હું સુધારી દેયો,
હા,
ચિંતા ના કરો, સુધારી દેયો હું.
પસ્તાય વારો આવશે હો કે. પણ હજુ સુધી હવેળું છે, ધંધા લગાડી દો, એક આધા કારખાના મેલ દો.
અમારથી
શું કરું બાપુજી, સો ફેરાથી અડીએ સડી ગયો છું હવે.
શેતી કરાવો, શેતી.
અને આ તમને બધાને કહી દઉં છે કે ઘડિયાળની લાલચ રાખતા હોય ને તો મગજમાંથી કાઢી નાખજો, ઘડિયાળ કોઈને મળશે નહીં. ફૂમ તો આખો આવે ને એટલે ઘડિયાળ લઈ લેવાની છે.
સારું, કશો વાંધો નહીં.
અને હજુ ખબર છે કે મજૂરી કરો, મજરે આવશે ને તમારો છોકરો સુખી થાય.
સારું, આજ પછી ઘડિયાળની વાતમાં મફુજી મારે પડવું નહીં.
હા એમ
અને તમે કીધું ને ફાઇલ, હું તમને કાલ ફાઇલ બતાવી દઈ બસ.
હા, કશો.
ગમે એટલું દોડશો તો તમારા ફોગટમાં જ જવાનું છે, ફાયદો થાય નહીં.
હવે પછી દોડવું જ નહીં મફુજી ઘડિયાળની વાતમાં.
દોડો પણ મજૂરી કરવા માટે દોડો, મજૂરી બદલે દોડો, ઘડિયાળ ચેડે કોઈ દોડતા નહીં.
હા.
ખેગાજી તમને કહું છું, ઝલાજી તમને કહું છું. અને તમે એવું સમજતા હોય ને કે મફુજી કોઈ નહીં કરે, એવું ના સમજતા, એવું મગજમાં વેમ ના રાખતા. હવે હું સરપંચ છું, ખરેખર તમારા બધાને ઝઘડા ફિટ કરી નાખ્યો. હા તો હેડો હવે, હવે ધંધા લાગી દો, હેડો કહું છું.
એ બધી વાત સાચી, પણ હીરો મોણો ચોય ના મોને આપણી વાત. વાત કરો છે, હાલમાં મોટા મોટો દુશ્મન હીરો છે આપણો.
કાકા દુશ્મન છે વાત સાચી છે, પણ ઘડિયાળની તડપ જેટલી આપણને છે ને એટલી એને છે. હીરો આવશે ઘડિયાળ માટે, આપણા ભેગો આવશે.
હીરો તો આવશે, પણ એના માટે આપણે ગોમમાં તો જવું પડશે ને. ગોમમાં પગ કેવી રીતના મેલવાનો? હા, વાત કરો છે. આ આટલે આયા છે, હવે જેવા આપણે અંદર જાય એની ઘડી બધા આપણા દુશ્મનો જ છે.
કાકા હું ઈ જ વિચાર કરું છું કે ગોમમાં ચીવરીત જાઉં, કારણ કે બીજા વિરોધી હોત ને તો વાંધો નતો, પણ મફુજી જ આપણા વિરોધી છે.
મફુજી તો હાલ આપણા દુશ્મન છે, ગોમમાં જાતા ને જાતા પાડશી.
કાકા મફુજી વિરોધી છે વાત સાચી, પણ મફુજીની એક નબળી નશા મને ખબર છે.
હું?
મફુજી જેટલા વિરોધી છે ને એટલા અંદરથી દયાળુ છે.
હા, એ વાત સાચી.
એટલે હું તમને જે વાત કરું ને એની એક્ટિંગ એ જઈને કરવાની છે ખાલી.
અરે તું કે ને એક્ટિંગમાં તો ચો પાછો પડું છું હું.
આમ આવો.
હા, તો મેળાઈ જાય હો કમ્પ્લીટ.
હા, પણ લગીરે ગભરાવાનું નહીં.
એ વાત સાચી હે, પણ વયથી હેડે ને એટલે કોઈ બીજાને ભેગા ના થઈ જાય ને એ ઓર રાખવી પડશે.
એ કાકા, રૂમાલ છે તમારી જોડે?
નહીં.
હોય તો વાંધો નહીં, હાડો ગમે તે હંતાતા હંતાતા દાવો.
હેડો.
અરે એ અરે બારાય
હે કયો છે એટલે મન આયા વગર વાત કરે છે?
ખેગાર,
ઓ ખેગારજી, હેલો ચા બનાવું
મારે તારા ઘરનો ચા નહીં પીવો.
તો કોફી બનાવું?
હું એકન કોફી પીવા નહીં આવ્યો. અરે
તો શું કોમથી આયા છો?
હું તને છેલ્લી વાત કરવા આવ્યો છું અને ચેતવણી આલવા આવ્યો છું.
ઓ છેલ્લી વાત ને ચેતવણી શું છે કો?
હા જો અરે, તું બંગલા વાળો થયો, તું જમીન મિલકત વાળો થયો, તું ગાડીઓ વાળો થયો, કના લીધે?
હા, મગજ ના લીધે.
મગજ ના લીધે નહીં, મારા લીધે લે, આ ખેગર ના લીધે.
અલ્યા તારા લીધે તો ઘડિયાળ હાથમાંથી જઈ એમ કે.
અરે મેં તને ઘડિયાળ ના લીવત નહીં તો તું આ બધું ના વસાઈ કોટ લે.
અલ્યા મારી વાતો પર મેં મગજ દોડાવી તારી તો ઘડિયાળ તારા જોડેથી સાવી નથી થઈ. હમ તો ચમ નહીં
એ બધી તું એ બધી વાત જવા દે, હાલ ઘડિયાળની વાત તું વચમાં ના લાય.
ખેગર, મૂર્ખાએ તે કર્યો છે, મેં નહીં કર્યા. હું દર મહિને તને લાખ લાખ રૂપિયા હાલે જતો તો એમાં તારે રાજી રહેવાનું હતું. ઘડિયાળની જીત ચો પકડવાની હતી કેજે?
અરે સાચી વાત કરું તને, પૈસાથી મારો જીવ ભરાઈ ગયો તો, અને હવે મને પૈસાની ભૂખ નહીં લે, મારે ખાલી ઘડિયાળ જ જોવો છે.
હા, એવું છે એમ? આ તો ડાબડી મુઢા જોડે છે, લે ને તું તાર મારો કોઈ લેવા દેવા નહીં.
ઘડિયાળ તો હું હોય 100% લઈ રહ્યો, પણ તું મારી વાત સાંભળ, તારી જેટલી મિલકત છે એમાંથી 50% તારા અને 50% મારા, અને તારા ભાગમાં જે 50% આવે છે એનું તું ધર્માતું કરજે અને તું નહીં કરવાનો. હાલ ભલે તું હરી રોઈ રોઈ ઊંધો પડતો, પણ એનું ધર્માતું નહીં કરવાનો. હું તને સારી રીતે ઓળખું છું લે.
ખેગર, ધર્માતું થાય પણ 50%નું નહીં, હોય 100%નું ધર્માતું થાય.
આ ખેગાર જેટલી ગળા જીવશે ને એટલી ગળા તારી મિલકત બધી ધર્માતા નહીં જાય.
અરે ખેગર, કાગળિયા મારા નામે છે, સહી કરવી મારા હાથમાં છે, તું શું કરી લે કેજે મન?
અરે સહી સી રીતની કરાવી ને એ બધું આ ખેગારને આવડે છે, તું ચિંતા ના કર હો.
એવું એમ?
હા,
એટલે મારો હાથ કાપી લઈ જાય તું
અરે તારા હાથ કાપવાની જરૂર નહીં મારે. અરે તું હોમેથી સહી કરવા આય.
તો? ઓહો, હું હોમેથી સહી કરવા આવ્યો.
હા હોય 100%.
અલ્યા તારાથી થાય કરી લેજે. હેટ.
અરે મારાથી એવું થાય એમ કશો વાંધો નહીં, તું જોઈ લે ખાલી હવે આ ખેગાર શું કરે છે.
હા, અરે જોઈ લે, કશો વાંધો નહીં. હું કોઈ તારી ધમકીથી બીવાવાનો નહીં ભાઈ. ધર્મા તું કરવાનું છે એટલે કરવાનું છે. આમ ભરતજી નું ફાઇલે બતાયો.
ફાઇલ તું બતાય, ફાઇલ તો તું બતાય, હોય 100% બતાય.
હેડો નીકળો.
હવે ખાવા આયા છો
એ મારી વાત સાંભળજે, હું તારી જોડે વાત કરવા નહીં આવ્યો, તારા બાપ જોડે વાત કરવા આવ્યો છું. એટલે એક શબ્દ તું વચ્ચે ના બોલતો લ્યા.
એટલે ઘેર તો મારા આયા છો ને તમે.
તારું ઘર નહીં, તારા બાપનું ઘર છે એ રહ્યું, એટલે તું વચ્ચે ના બોલતો.
એ અભી, તું શાંતિ રાખ, હું બધું સંભાળી જાય.
નેકળ.
તું ઘરમાં જાય, તું ઘરમાં જાય લે.
ચમ આયા છે કાકા રે?
અરે ભિખારી છે, ભીખ માંગવા આવ્યો છે વાયકણ.
એ અલ્યા ભિખારી તો તું સી લ્યા, વાત કરી છે.
હેડ હેડ. અલ્યા મારા ફાર્મ હાઉસ ઉપર તું આવતો એટલે દર મહિને 1 લાખ રૂપિયાની ભીખ ના આલતો હું તને.
આ તે ભિખારી પેલા તું મારા જોડેથી ઘડિયાળ લઈ ગયો તો અને એનું બધું વસાઈ તું તે.
અરે ખેગર, હું નેનો હતો એટલે મારા કાકો મને કહેતા,
હા, તાર કાકો કહેતા કે બેટા હરી, મેં આખી જિંદગી દગો કર્યો છે એટલે તું એ દગો જ કરજે લ્યા. તારા બાપે તને હારું નહીં શીખવાડ્યું.
ખેગર તારે હોભળ્યા જેવી વાત છે. હું નેનો હતો ને એટલે મારા કાકો મને શું કહેતા ખબર છે કે બેટા હરી, બુદ્ધિની હોય અણી તો થવાય માલ મિલકતના ધણી. ઓવે મારામાં બુદ્ધિ હતી, બુદ્ધિની અણી હતી એટલે મારા જોડે મિલકત છે. તારા જોડે કોઈ છે કંગાલ?
હાલ ભલે હું કંગાલ રહ્યો, પણ સમય આવતે તને કંગાલ કરી ના મેલું નરી તો મારું નામ ખેગાર નહીં.
ઓહ તારી ખેગર મને કંગાલ કરશે એમ? હે આલ્યા આલ્યા, એક ખેગરની ચો વાત કરી છે?
હા,
તારા જેવા 17 ખેગર આવશે ને 17 તો મારું કોઈ નહીં બગાડી ગઈ. આ તું 50% ની વાત કરે છે, 5% તને ભાગ નહીં મળે તો નહીં જ મળે. અને ખેગર, આ 50% ની વાત લઈને હવે મારા ઘેર પગ ના મેલતો, નકી તને એવી જગ્યાએ હું વાળા કરી નાખ્યો ને તે આખી જિંદગી ગોચો હાથમાં નહીં આવી. હા
એટલે હરી તું આ ઠેકાને ઠેકાણે કરે લ્યા.
ઓ તને
હરી તું મને મારે કીધી ને તો હું તને અને તારા છોકરાને આ બેન ઠેકાણે કરી કહું છું હો.
એટલે ખેગારજી આરે તમારો એક વહેમ છે, તમે મારું કે મારા કાકાનું કશું નહીં બગાડી કો. જેમ કે પેલા ભત્રીજાના કાકા મેં જ વાળે કર્યો તો એ તો બચી ગયો, ત્યાં જીવે છે, બાકી આટલી ઘણા પટી ગયો હોત.
અભી એ ભત્રીજાનો કાકો હતો અને ખેગાર છે, આ ખેગારે નહીં, આયરો Mr.INDIA નો ડેન્જર ખેગાર છે. અને હરી તારે 50% તો હાલવા પડશે, હાલવા પડશે ને હાલવા પડશે.
કશું નહીં મળે, નીકળવા દી યાર.
કશો વાંધો નહીં હરી, હવે તું ખાલી જોઈ લે કે આ ડેન્જર ખેગાર શું કરે છે. અને તું હોમેથી 50% હાલવા ના આવી તો મારું નામે ખેગાર નહીં લે.
અલ્યા હું તો શું મારો સોયલો તને પૈસા આલવા નહીં આવે?
અરે કાકા તમે પહેલથી નમતી આવીને એટલા અરે ઘેર આયા એમ બોલી જોઈશી, અમે બધા તમારા ઓક્ષી.
અલ્યા મૂર્ખા, મારા વોક નહીં, વોક તો તારાથી, તારા લીધે ઘડિયાળ હાથમાંથી જઈ પેલા ફાર્મ હાઉસ ઉપર રહેતા હતા તે હોયકડે રહેવું પડે છે મારે. મૂર્ખા, તારે જો ગોમો પગ મેલવાનો હતો.
તો કાકા તમે ખેગારને નતા મારી કહેતા તાણી.
એટલે આ ખેગારને ના મરાય, ના મરાય, ના મરાય. એનો ઉપકાર છે આપણા ઉપર, ઉપકાર કહેવાય. ઓવે ઈ ખેગારીયો હતો એટલે આપણા જોડે ઘડિયાળ આવી અને ઘડિયાળના લીધે જાયદાદ આવી, ના કે આપણા જોડે કોઈ નતું, આપણે કંગાળ જ હતા.
અરે પણ કાકા ઘડિયાળ આપણા જોડે આવી તો પછી એવો કોઈનો ઉપકાર ના માનવાનો હોય.
તું ઘરમાં મારા હોમે છે, પહેલી વાત તો ઊંચા અવાજે વાત નહીં કરવાની મારા હોમે, નકી મોઢામાંથી એટલા દોત પાડી નાખો. અને ભાઈ, આ ઘરની બાઈ મને કીધા વગર તું પગ ના મેલતો, નકી પગ વાઢી નાખો. હા, ઉપાય હે.
Let's go.
Mafu કાકા,
તારું ભલું થાય તારું. શા માધના આયા છો લ્યા હોય? હે, માફી માંગવા?
માફી માંગવા આયા છે.
અને એ મારા જોડે? અલ્યા તને શરમ આવે છે કે નહીં આવતી?
આ રહ્યું લે મફુ કાકા, તમે તાર માથામાં સોડો અને અમારા માથા ફોડી નાખો ભાઈ.
મહિના મફુજી, અમે જીબ્બાના કોઈ અધિકારી નહીં.
અલ્યા નાટક કરશો ને મારા જોડે, તમે કાચેડા થાઓ ને તમે રંગ બદલશો ને મૂર્ખો. શા મુઢે તમે મારા ઘેર આયા છો?
નાટક નહીં કરતા મફુ કાકા, કંટાળી ગયા. હવે તો મરવા ફરી રહ્યા છે, એટલે તમે મઈ નાખો અમન, એટલે પાર આવે હવે.
તમે મરવા ફરી રહ્યા છો? અલ્યા તમે તો બધાને મારવા વાળા છો.
અરે મફુજી, કોઈને
અને આજ ચોથી મફુ કાકો વાપર્યા, તું તો મફુજી કહેતો હતો.
હા, એટલે હું
અલ્યા બંદૂક ખરાઈ હતી મારા હોમેથી.
મફુ કાકા, હું માફી માંગુ છું બે હાથ જોડી.
મને વધારે ના સડાવો. હબળો મારી વાત કે ગોમ વાળાના નજરે પડો ને એના પેલા નાહી દો વાયથી.
અરે મફુજી,
અલ્યા ખેગારજીને કંટાળેલા ફરે છે,
મફુ કાકા,
અમારા ગોમ
ફોડી નાખજી માથે. લાવો વાપરતા નહીં નીકળો કું છું.
ગોમ છોડીને ચોય નહીં જાવ મફુજી. મહી નાખો તો અમન વન વન મહી નાખો, અમે મરવા તૈયાર છે.
ખબર છે, ખબર છે, ખબર છે કાર્ય નહીં મહી નાખી તેમાં વાયકણ આયા છો, તેમાં મારું બાયણું ખખડાયું છે.
ના મફુ કાકા, અમે પાપ જ એવા કર્યા છે ને, તમે નહીં પણ ગમે તે હોય ને તો અમને માફ ના કરે. તમે તાર બધાને ભેગા કરો અને અમે જેટલા બધાને હેરાન કર્યા છે ને બધા અમારા જોડેથી બદલો લઈ રહી.
ખબર છે, બોલાવશી નહીં કે મહીએ નહીં નાખી, તેમાં વાયકણ આયા છો.
અરે મફુજી, અમે મરવા તૈયાર છે ભાઈ.
તમે મરવા તૈયાર છો? આવી વાત તમારા મોઢે નહીં શોભતી ભલા આદમી.
બાપુ કાકા, એવું નહીં, બારે પેલો ડાબડી મુઢો અમને હક ખાવા દેતો નહીં, એ ચીડે આઈ આઈ જે તે સોડે છે. હવે અમારે જીવવું કે મરી જાવ એ જ ખબર પડતી નહીં.
એ બરોબર છે.
મફુજી, રોજ મરવું એના કરતા એકી દાડા મરી જાવું સારું.
આરી વાત મને હજમ નહીં થતી, મને નહીં મનાતી. એટલે તમે તો બધાને મારવા હેડ્યા હતા.
અરે મફુજી, મારા ભત્રીજાની સોગંદ, તો હવે અમે તમારા અંગે દગો કરો તો.
ચી રીતનો વિશ્વાસ કરું હું? આ તો હારું થાજુ ભૂમતા આકાનું તે ગાયબ હતાનું અને પાટું છોડીને બંદૂક પડતી કરાઈ તાણી અમે બચ્યા છો. નકા મૂર્ખાન તો એ દાડે ભૂત સવાર હતું.
કાકા હેડો, આપણે પાપ જ એવા કર્યા, આપણે જીવવાનો અધિકાર જ નહીં, મરી જાય. પણ હવે આ ગામમાં પગ નહીં મેળવો. હેડો કાકા.
મફુજી,
શું વાત હતી હવે ભાવ મોઢાથી? શું હતું?
એટલે બાપુજી, હું એ કહેવા માંગુ છું કે અમારે ઘડિયાળે જોતી નહીં, કશું જોતું નહીં. અમારે ગમે તે ધંધો નાના મોટો આ ગામમાં કરવો છે, પણ આ ગામ છોડીને અમારે હવે ચોય જવું નહીં.
આપણા ગોમ જેવી માયા ચો હશે બીજે?
નહીં
અલ્યા પેલું મેં તમને નતું કીધું ઘડિયાળ ચેડે ના દોડો, ધંધો કરો, મજૂરી કરો. પેલા મૂર્ખાને બધાને હું હીરો ઠપકો આલ્યો છે. એટલે સોના મોના ધંધો કરો, કશું હાથમાં નહીં આવે.
વાત સાચી મફુજી.
બાપુજી,
કોઈ જાતા ચોય નહીં, શું લાવે કોઈ નહીં વાળું થઈને રહે.
સાચું.
બાપુજી, અમે ઘડિયાળ ભૂલી જ ગયા હતા, પણ આ તો પેલા હરીએ બધું ઉગાયું એટલે ન અમે તો એકણ સુખ શાંતિ નતા જતા રહ્યા. અમારી રાડ ચોય આવતી હતી હમુરદીએ.
હા એ તો બરોબર છે, પણ ધંધો શું છે?
એ તો મફુ
વળી આવો નવો ધંધો નહીં કે અમને ધંધે લગાવવાનો ધંધો જ નહીં કે?
ના મફુ કાકા, એવો ધંધો નહીં. મારા કાકાની શોગન ભાઈ, અમે ગમે તે ધંધો કરશે ને ઈમાનદારીથી ધંધો કરશે અને તમારી નજરના હોમે જ ધંધો કરશે.
એના માટે તમારે પેલા બધાને રાજી કરવા પડશે, હળી મળીને રહેવું પડશે.
મફુ કાકા, અહીંયા નહીં અમને બીક લાગે તો તમે સમજાવજો ને.
એ તો હું સમજાઈ દે.
અને મફુજી, હું શું કહું છું, અમે જે ધંધો કરો ને એનું મુહૂર્ત તમે તમારા હાથે જ કરાવજો.
એવું છે?
ઓવે, ચમ કે તમે અત્યારે અમને જીવનદાન આલ્યું છે એટલે.
હારું હારું, કશો વાંધો નહીં, જો હેડો.
મફુ કાકા, માર કાકો રહ્યા ને તળાવમાં પડવા જતા પણ કીધું હેડો ખાલી એક વખત મફુ કાકા જોડે હેડો, મોની જાય.
હવેળું છે, હવેળું છે, ધંધો ચાલુ કરી દો હેડો. મૂર્ખો કેટલી ગળા રખડે જાહો.
મફુજી, મને લાસારી આવે છે મફુજી, હું કરવાનું હવે?
મને લાસારી આવે છે, મારે ઘણું બધું બોલવું છે પણ તમારી ભાગડી હું તાકું છું ને એટલે લાસારી આવે છે.
વાત સાચી મફુજી, તમે ખૂબ સમજણા છો, અમાર વાના સમજણ નહીં, હું ઘણો સમજાવું છું.
નકર આના તમને દોધ પાડી નાખો. આ આને સમજાવવાની જરૂર છે, સમજાવો.
આ જો તું જોય, આવી રીતના તારા કાકાનું નામ ચિયા દાડા થાય?
થાય કાકા, હવે થા, હવે હું ભૂલ નહીં કરું કશું. એ
હું થા મૂર્ખા, ખબર નહીં પડતી? આ મફુજી સરપંચ છે ને તે હારું રાખ્યું હોત ને ગોમમાં તો તારો કાકો ઉપસરપંચ હોત કો તો સભ્ય હોત, આવી રીતના રખડતો ના હોત. એટલે મન તો લાસારી આવે છે, ઓના કરતા મરી ગયો હોત તો હારું હતું.
લ્યો, આવા વિચારો પહેલા લાવવાની જરૂર હતી તમારે.
મફુજી નહીં સમજતો, હારો નહીં સમજતો.
એટલે આવા વિચાર મનમાં રાખો, સારા વિચાર રાખો તો સારું જ થાય.
હવે ભૂલ નહીં થાય મફુ કાકા. ખાલી અમુક આ ગોમ વાળા ભરતજીને બધાને સમજાવજો.
આ એ તો હવે જવાબદારી મારી,
ભરતજીનું મેં બહુ અપમાન કર્યું એટલે કઉ છું.
એ તો હું સમજાઈ દે.
મફુજી સમજાવજો, આ છોકરું છે, બીઆઈ જાય.
હારું હારું હેડો, પેલો એક આધો આવી જાય નજરે પડી દો ને એના પેલા નીકળી દો હેડો.
હારું
ઓય ઘેર જ જા અમારા.
હા.
હો, હેડ ભત્રીજા.
કાકા, મેં નતું કીધું કે નબળી નસ છે, કેવી દબાઈ?
વાત સાચી ભત્રીજા, પણ હવે ધંધો શું કરશે?
કાકા, ધંધો તો આપણે ગમે તે કરશે, પણ જેટલી ગળા ડાબડી મૂઢો અને પેલો મોણા આપણા સપોર્ટમાં ના આવે ને એટલી ગળા આપણું ચરિત્ર બહાર ના આપવું જોવે. હવે
એ તારે હાચવવાનું છે, હું મારી રીતે હાચવી લઉં.
હું તો હાચવ્યો, પણ હજુ આપણા મફુજી જોડે જ આયા છો.
સાચું,
મેં ભરતજીને ધક્કા માર્યા છે અને ભરતજી મારા દુશ્મન જ છે, એટલે ભરતજી કદાચ થઈને આવી અને મને એક બે ધોકા મારે કે લાપોટ ચાપોટ કરે નહીં તો કાકા આ રીતે
બરોબર છે.
શું કીધું ના કે ઘડિયાળ આપણા હાથમાં નહીં આવે આ વખત.
હા, વાત સાચી છે. હેડ જાવ અહીંથી.
હડો.
હા, મારું પોંથો પાટણ, હા.